મારી ભક્તિ કરી તો મારા દીકરાએ કરીશ, મને લાડ લડાયા તો મારા દીકરાએ લડાયા, મને પ્રેમ કર્યો છે તો મારા દીકરાએ કર્યો છે. અને એની ભક્તિથી પ્રસન્ન થઈ અને જાગૃત બની અને એ ભાવના કરે છે ને, એ પ્રાર્થના કરે છે ને તમારા માટે કે માં તારા પારે આયેલા દુખિયારાના દુઃખ માં તું દૂર કરજે. માં આવી લાખો લોકોની વસ્તી આજ આપણા બારેજા ધામમાં આવે છે, તો માં કોઈ નિરાશ ના થવા દેતી. માં કોઈના આહુડા કદાચ મને જોવાતા નહીં, તો કદાચ મારા દીકરાને રાજી કરવા માટે તમારા જેવા લાખો દુખિયારાના દુઃખ ભાગવા વાળી મેલડી માતા છું. તમને જોઈ અને મારો દીકરો રાજી થાય, તમને સુખી જોઈ, તમને આનંદિત જોઈ, તમારા મુખે હસી જોઈ અને મારા દીકરાને કદાચ અંતરાત્મામાં આનંદ થતો હોય કે આપણે બારેજા ધામમાં આવ્યા પછી કેટલા ભાવિક ભક્તોનું દુઃખ દૂર થાય, તો એને રાજી કરવા માટે તો કરોડો ના પહોંચું મારું નામ મેલડી નહીં. કેમ કે મારા દીકરાથી છું અને એ મારાથી છે. ભક્તનો ને માતાનો એક આત્મીય પ્રેમ શું હોય ને એ તો હજુ તમને અનુભવ નહીં કે માં કોને કહેવાય, માતા કોને કહેવાય. એક વખત દીકરાઓ તમારા ઘેર બેઠેલી માને કદાચ લાડ લડાઈ જોજો, એની સાચી ભક્તિ કરી જોજો, એને નિસ્વાર્થ પ્રેમ કરી જોજો, એને સન્મુખ થઈ જોજો. જગતમાં એવા લાડ ને એવા પ્રેમ કરશે ને કે દુનિયાના પ્રેમ ભૂલી જશો. કોઈની પડી નહીં હોય, કોઈની ચિંતા નહીં હોય, બસ એક જ મારી માતા, મારી માં, મારી માં ને મારી માં, મારી ચામુંડા, મારી ચામુંડા, મારી મહાકાળી, મારી મહાકાળી, મારી હરસિદ્ધિ, મારી મેલડી. ચોવીસ કલાક આવું થતું થઈ જશે. તમારી દરેકની માતાઓના આવા લાડ કરવા, આવો ભાવ રખાવો. પણ એટલી ભક્તિ તમારી નહીં હોતી. ભક્તિ હોય છે પણ ખાલી બસ દીવાબત્તીની, અગરબત્તીની, શ્રીફળ ચુંદડીની, ફૂલના હારની, બસ એટલે સુધી જ સીમિત છે તમારી ભક્તિ. પણ ભક્તિ શું છે ને, એનું થોડું ઘણું જ્ઞાન થઈ જાય ને તો માતા કહીશ કે દીવા કરવાની જરૂર નહીં, વગર દીવે માતાઓ જાગતી જ્યોત છે. પણ હજુ એ અવસ્થા સુધી તમે પહોંચ્યા ના હોય એટલે મારે તમને કહેવું પડે કે તમારી કુળદેવીનો બે ટાઈમ દીવો કરજો. ભક્તિની એક અવસ્થા હોય, શરૂઆતથી લઈ એની એક અવસ્થા હોય. જેમ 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 ભક્તિ કરતા જાઓ ને એમ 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 તમારા અંદરની અવસ્થાઓ બદલાતી જાય અને અવસ્થા ધીરે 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 ભક્તિની એવી થઈ જાય ને કે ભક્તિ નહીં, પછી એનું નામ પરાભક્તિ કહેવાય. એ દીવાબત્તીથી ઉપરની વસ્તુ છે. પણ એ અવસ્થા સુધી પહોંચ્યા નથી. શું ચોવીસ કલાક તમારી માં તમારા મનમાં સ્મરણ થાય છે? શું ચોવીસ કલાક તમારી માં તમને ચોવીસ કલાક યાદ આવે છે? ના. ભલે હા કહેતા, પિક્ચર જોવા બેઠા હોય તરત માને ભૂલી જવાય. લગ્ન પ્રસંગમાં જ્યાં હોય ડિસ્કા ડિસ્કી ચાલતી હોય તરત માને ભૂલી જવાય. હારા કપડા પહેર્યા હોય, ઇસ્ત્રી ટાઈટ કપડા અત્તર બત્તર નાખ્યું હોય તરત માને ભૂલી જવાય. ભૂલી જાવ છો ને? હા, તો તો સુધી તો દીવા બત્તી કરવી જ પડશે, સમજ્યા? અને મારે તો દીવા બત્તીથી ઉપર લઈ જવા તમને. તો મારા તો અખંડ દીવા ચાલુ છે. જ્યારથી જાગૃત બની ત્યારથી મારો બહુચરનો, મારો મેલડીનો, મારો વહાણવટીનો દીવો અખંડ ચાલુ છે મારી વસ્તીને ઘેર. પણ અખંડ દીવામાં હું માતા બિરાજમાન ચમ છું, ચોવીસ કલાક હાજર ચમ રહું છું, એનું કારણ શું છે? એનું મુખ્ય કારણ એક જ છે કે મારો દીકરો ને મારી વસ્તી એવું માને છે કે અમારા ઘેર માતા જાગતી જ્યોત બેઠી છે. ભલે દીવામ છું, ભલે ફોટામ છું, ભલે દેખાતી નહીં, સૂક્ષ્મ રૂપે છું. મારી વસ્તીને પૂછો ચારે મન મેલડીને જોઈ આવી રીત રૂબરૂ? ના પાડશે કે ના, અમે નહીં જોઈ. એ તમારી જેમ ફોટામ જોવસ, એ તમારી જેમ દીવામ જોવસ, પણ એ ફોટામાં એ દીવામાં એ મોન છે કે આ દીવામાં ખાલી દીવો નહીં, આમાં મારી મેલડી માતા બેઠી છે, આમાં મારી બહુચર માતા બેઠી છે, એવો ખ્યાલ રાખે છે. અને એ પ્રમાણની મારી સેવાય કરે છે, મારી તકેદારી રાખે છે, મારી સંભાળે રાખે છે.
કે હવારમાં ઉઠે એટલે નહીં ધોઈ દીવાબત્તી કરવા ટાઈમે દરેકને પેલા ચા હોભરે કે ચા પીવી પડશે, નકર મગજ કોમ નહીં કરે, કે પછી દીવાબત્તી કરીશ. તો ભલે દીવાબત્તી પહેલા કદાચ ચા પીવાની આદત હોય તો કોઈ વાંધો નહીં, પણ એ ચા બનાવો ને તો એ ચા લઈ અને તમારા મઢમાં જવાનું, તમારી કુળદેવીની સમક્ષ એની રૂબરૂ જવાનું, એની સામે જવાનું અને ચાની પ્યાલી લઈ એ વાડકી લઈ અને કહેવાનું કે માં ચા પી લે. ખાલી ઓમ જ કરવાનું કે માં ચા પી લે. અને એ ચા પછી ભલે તમે બે વાડકી પી જાઓ, પણ માને તો લાગે કે મારો દીકરો મોને છે કે હું ઘેર છું. ઘેર ઘેર ફોટા ને દીવા તો બધાને ઘેર છે સર ને, પણ માનતું કોઈ નહીં. અને આમ કે અમે બહુ માનીએ છીએ, ના નહીં માનતા. માનતા હોય તો તમને ટાઈમે યાદ આવે કે ચા પીવાની અમને હોભરી તો લાય હું મારી માતાને ચા આલ્યા વગર હું ચમની ચા પી શકું. એનું નામ ભક્તિ કહેવાય, એનું નામ પ્રેમ કહેવાય. તમારું નાનું બાળક હોય એને તમે ખૂબ પ્રેમ કરતા હોય તો એને મૂકીને ખાવશો? તમારી મમ્મી ઘેર હોય અને કંઈક નાસ્તો લઈને આવે હોય તો ભલે મમ્મીને કદાચ ખાવું હોય કે ના આવું, પણ પૂછો છો ને કે મમ્મી ભજીયા ખાઈશ? અને માને ના પૂછો તો તમારી મમ્મી ના પૂછો અને લાઈન ખાઈ લો, તમારી માન કેટલું ખોટું લાગે. હું શું તો હોમું નહીં જોતો મારી, ભલે માં નતા ખાવા ભજીયા પણ પૂછવું તો હતું ક્યાંક નહીં. તો એવી તમારા ઘેર તમારી માં ગોડાઓ જાગતી છે. તો એ રીતે મારી વસ્તીએ આવો લાડ કર્યો, પ્રેમ કર્યો. ત્યાં વાતો બધી પહેલાય કીધેલી છે, પણ ફરી કહું, નવા બહુ જોડાયા છે. કહે છે કે બારેજા ધામમાં કઈ રીતે કામ થાય છે? તો આ મારી વાતો પાલન કરવાથી કામ થાય છે. બારેજા ધામમાં ચમના દુઃખ દૂર થાય છે. બારેજા ધામમાં અહીં આવીને પગ પકડવાથી દુઃખ દૂર નહીં થતા. બારેજા ધામમાં અહીં આવીને વાત પકડવાથી દુઃખ દૂર થાય છે.
એટલે તો શેટી રહું છું. આ શું ખોટું? એટલે આવો પ્રેમ, આવો હેત તમારી માને જોઈએ છે. નહીં કહેતા માતાજી તો ભાવના ભૂખ્યા હોય, તો જો ભાવનાઓ રાખો ને તો ખરેખરમાં એને ભૂખાઈ લાગે છે, એને તરસઈ લાગે છે, એને ઠંડી લાગે છે, એને ગરમી લાગે છે. તો તમારા ઘેર એ તમારી માં બેઠી હોય, કુળદેવી હોય, કે એની જોડે ચઢવ કોઈ મેલડી માતા હોય, કે વહાણવટી હોય, કે સધી હોય, તમે જેને માનો, ચેહરમાં હોય કે વિહતમાં હોય, જે માનો એ તમારા ઘેર બેઠી હોય ને તો હવારમાં ચા હોભરે ને તો નહીં ધોઈ ચા બનાવી અને મઢમાં જાવજો, માં લો સ્વીકારજો. બસ આટલું જ કરવાનું. આ રોજ ચાલુ રાખશો ને તો એક અભ્યાસ બનશે. અને અભ્યાસ થતા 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 ધીરે ધીરે અંદર એક અનુભૂતિ થશે કે ખરેખરમાં મારી માં ચા પીવે છે. એ વ્યક્તિગત અનુભવ થાય, એ વ્યક્તિગત અનુભવ થાય. એ દુનિયાના દર્શાવવાની વસ્તુ નહીં, એ જાતે તમે જ સમજી શકો. જે વ્યક્તિ આ ભાવ રાખે એ જ સમજી શકે. આને આના આનું શબ્દોથી વર્ણન થાય, પણ આવો ભાવ રાખવો જોઈએ ને તો માને વાલું લાગે. માને એક વિશ્વાસ આવે કે મારો દીકરો મારી દીકરી ખાલી મન માતાને દીવા મન ફોટામાં નહીં જોતી, મન સાક્ષાત મોને છે, જો ચા ધરાવવા આવ્યો. પછી બપોરનું ભોજન બને તો જે દાળ ભાત પૂરી શાક બનાવ્યું હોય, શાક રોટલી કઢી ખીચડી દાળ ભાત, તમને જે ભાવ એ બનાવો, પણ એ થાળી લઈ અને મઢમાં જઈને ખાલી આમ ધરાઈને અને પાણી પીવડાવીને કે માં સ્વીકાર કરજો. તો હું મેલડી માતા એવું કહીશ, તમારી માં ખાલી આમ આલેલું ભાવનું હોય ને, એ એક વખત ખાલી આમ કરેલું, વર્ષો સુધી કદાચ તમારા બાપ દાદા ગઈડ્યાઓ જે નિવેશ કરી કરી થાકી ગયા હોય ધૂપ ધુમાડા કરી, અને જે અમીનો ઓડકાર એને પેઢીઓ સુધી ના આવ્યો હોય ને એ અમીનો ઓડકાર આવા કાળા કળિયુગમાં તમારા હાથે આવી જાય. અને કહેવાય છે કે એક વખત જો દેવ દેવી શક્તિ માતા એક જ વખત જો અમીનો ઓડકાર ખાઈ લે ખમા કહી દે તો ખમામાં ખોટ ના પડે. વાપર્યું છે ને આવું?
હા, તો એવા ભાવ તમારી માતાને આલવા પડશે. ભલું હું તો કરીશ, બરોબર, એક બે ચાર પાંચ સાત દસ તમારી શ્રદ્ધા તમારો અવર જવર હશે અને મારા પ્રત્યેનું જેટલું સમર્પણ હશે ત્યાં સુધી હું મેલડી માતા તો શું જ કામ કરીશ, ના નહીં, ના થતા હોય એવા કરી આલીશ, અસંભવ કામ કરી આલીશ, વિધિના લેખમાં નહીં હોય એ તે વિધિના લેખાય ભૂસી આલીશ. આવી હું રોમવારી મેલડી છું. પણ કાયમ માટે તમારી પેઢીઓ સુધી ભલું કરશે તો તમારે ઘરનો કુળનો દીવો કરશે, તમારી ઘરની માતાઓ કરશે. તો જેમ મને શ્રદ્ધા અને ભાવ ભક્તિ આલો છો, મારા હાથર ચુંદડી લાવો છો, મારી હાથર પેણા લાવો છો, મારી હાથર સુખડી લાવો છો, મારી હાથર કાજુ કતરી લાવો છો, મારી હાથર જાત જાતની મિષ્ટાન લાવો છો, કોઈ હારું હારું ખાવાનું લાવો છો, કાજુ બદામ આ તે લાવો છો ને, તો ભલે તમે જે લાવો બધું મન સ્વીકાર છે. પણ મારા જેવી માં તમારા ઘેર છે ને, કોક દાડ ભાવ થાય અંદરથી કે આજ મારી માતાને કાજુ બદામ ખવડાવસ, તો ભલે પૈસા ના હોય તો દસ રૂપિયાના લાઈન મેલજો, તમારી માં રાજી રહેશે. એમને એમ દેવી શક્તિ કૃપા કરે નહીં, એના માટે તો એનું બની જવું પડે. અને એનું બન્યા ચારે કહેવાય, બસ ચોવીસ કલાક તમને ભાવ થઈ જાય, એનો મનમાં એક ખ્યાલ બની જાય, તારે કદાચ દેવી શક્તિ પ્રસન્ન થઈ અને એક કૃપા દ્રષ્ટિ કદાચ તમારી પર નાખી દે ને, એટલે એક નહીં કહેવાય છે હાથ હાથ પેઢી તારી નાખે એનો માતા. તમારા એકની ભક્તિથી તમારા પરિવારનું નહીં પણ હાથ હાથ પેઢીઓ સુધીનું કદાચ ભેગું કરી આલે એનો માતા કહેવાય. એ સામર્થ્ય છે.